નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ઢોરના ડોક્ટર હવે માણસોના ડોક્ટર થઈને છેવટે ખેલાડીઓના ડોક્ટર થઈ ગયા છે એની આપણે વાત કરવી છે. ભાવનગર જિલ્લાના ડોક્ટર મનસુખ માંડવિયા એ આ વખતે પોરબંદરથી લડ્યા, કારણ કે ભાવનગરમાંથી જીતી શકે એમ નહોતા અને ભાવનગરથી લોકસભામાં કોળી ઉમેદવાર જ જીતી શકે એવી શક્યતા હતી, એટલે ભાઈને જીતવા માટે પોરબંદર મોકલવામાં આવ્યા અને ત્યાં કોંગ્રેસમાંથી મિનિસ્ટર થવા માટે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશેલા કોંગ્રેસના મસ્ત મોટા નેતા અર્જુન મોઢવાડિયા, એમના ટેકે માંડવિયા જીત્યા. નરેન્દ્ર મોદીની અગાઉની બે સરકારો, એમાં ચલણ હતું નરેન્દ્ર મોદીનું, પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીની બહુમતી આવી નહીં એટલે આ ઢોરના ડોક્ટરને મોદીએ કામદારો અને ખેલાડીઓના ડોક્ટર બનાવી દીધા. મિનિસ્ટ્રીમાં તો લીધા, પરસોત્તમ રૂપાલાની જે છુટ્ટી જીભ હતી, જબાન હતી, એ એમને નડી ગઈ. જીત્યા ખરા રાજકોટમાંથી, પણ પ્રધાન પદું ન મળ્યું. આમે લાંબો સમય સુધી ગુજરાતમાં અને કેન્દ્રમાં એમણે પ્રધાન પદું ભોગવ્યું છે, પણ મનસુખ માંડવિયા કામનો માણસ છે. ગુજરાતના ગાંધીવાદીઓને કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીનું જે ફંડ છે એ વેચીને ભારતીય જનતા પાર્ટી સાથે જોડવામાં આ માણસ એકો. અમે તો એમ માનતા હતા કે એ માણસોના ડોક્ટર છે, પણ પછી એમની એફિડેવિટ જોઈ ત્યારે ખબર પડી કે ઢોરના ડોક્ટર હતા. આમ તો ઢોરના પશુ નિરીક્ષક હતા.
પછી એમણે પાછળથી ભાવનગરની યુનિવર્સિટીમાંથી પોલિટિકલ સાયન્સમાં પીએચડી કર્યું, એટલે ડોક્ટરનો બિલ્લો તો લગાડી શકે, એટલે એ ડોક્ટર તો થયા, પણ હવે જે રીતે ખેલાડીઓના ડોક્ટર થઈ ગયા છે ત્યારે એ કેવા કેવા તાલ કરે છે એની આપણે થોડીક વાત કરી લઈએ. અને એ પહેલા અમે હમણાં માનનીય નરેન્દ્ર મોદીજીનો એક વિડીયો સાંભળ્યો અને મને લાગે છે કે જો તમે પણ સાંભળી શકો તો અમે સંભળાવીએ, અવાજ જો આવે તો.
कि 120 करोड़ का देश, जब भी ओलंपिक गेम्स होती है उस समय टीवी में, अखबारों में, नेताओं में, सामाजिक जीवन में सब जगह पे चर्चा होती है, इतना बड़ा देश गोल्ड मेडल नहीं मिला, इतना बड़ा देश मेडल नहीं मिला, फलाना देश ये कर गया, ढिकना देश ये कहेगा। मैं सवाल ठीक है, स्थिति है, लेकिन क्या कभी इस देश की शिक्षा व्यवस्था को हमने इसके साथ जोड़ा? हमारी युवा पीढ़ी को हमने अवसर दिया? और क्या मित्रों 120 करोड़ के देश में नहीं मिल सकता है? अरे सिर्फ सेना के जवानों को काम दिया जाए कि जो न्यूली रिक्रूटेड सेना के जवान हैं उसमें से मैपिंग किया जाए, स्पोर्ट्स में रुचि वाले हैं उनके एक अलग जगह पर रखा जाए और उनको ही ट्रेनिंग देने का काम शुरू कर दीजिए। मैं बताता हूं मित्रों, 5, 7, 10 तो मेडल ये हमारे सेना के जवान लेकर के आ सकते हैं।
નરેન્દ્ર મોદીના આવા તો કેટલા વિડીયો એ મુખ્યમંત્રી તરીકે જે એમણે દિલ્હીની સલ્તનતને સુણાવ્યા, જાહેર સભાઓમાં લોકોને ઉશ્કેર્યા અને હવે ભાઈ 11 વર્ષથી દિલ્હીમાં રાજ કરે છે અને 11 વર્ષથી કેટલા ગોલ્ડ મેડલ આવ્યા એની યાદી અમે શોધી રહ્યા હતા ત્યારે એક નીરજ ચોપડા ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ લઈ આવ્યો. પણ નીરજ ચોપડા ગોલ્ડ મેડલ લઈ આવ્યો એમાં ભાઈશ્રીનું યોગદાન શું? ઓલિમ્પિક 2020માં નીરજ ચોપડા એ ગોલ્ડ મેડલ લાવ્યો. એ પહેલા ભાઈશ્રીનું શાસન આવ્યું 2014થી અને 2016માં મેડલ તો કેટલાક મળ્યા, પણ કાં તો બ્રોન્ઝ મેડલ મળ્યો અને કાં સિલ્વર મેડલ મળ્યો.
અને આ વખતે ગોલ્ડ મેડલ મળે એવી શક્યતા હતી, પરંતુ માત્ર 100 ગ્રામ વજન વધી જવાનું આખું એક ષડયંત્ર ચાલ્યું અને એ ષડયંત્ર એ વિદેશમાં રચાયું કે ભારતમાં રચાયું એના વિશે હજુ શંકા કુશંકા છે. કારણ કે હરિયાણાની વિનેશ ફોગટ, જેણે તમને ખ્યાલ છે કે સરકાર વિરોધી દેખાવો કર્યા હતા, અમિત શાહની દિલ્હીની પોલીસે એને છે ને જોડાથી એના મોઢા ઉપર પ્રહારો કર્યા હતા. દિલ્હીની પોલીસે ઢસડી હતી એને. એમનો આગ્રહ માત્ર એટલો હતો કે ભારતીય જનતા પાર્ટીના એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ, જે રેસલર્સ ફેડરેશનનો પ્રેસિડેન્ટ હતો, એ જાતીય શોષણ કરતો હતો, એની સામે એક્શન લેવામાં આવે. પણ ભારતીય જનતા પાર્ટીના લોકોની સામે એક્શન કેમ લેવાય? અને એટલા માટે વિનેશ ફોગટને ઓલિમ્પિકમાં જવા માટે કેટલાક વ્યવધાનો ઊભા કરવામાં આવ્યા. આ માંડવિયાની મિનિસ્ટ્રીના લોકો તરફથી વિઝા આપવામાં વિલંબ કરાયો, એ પણ છે ને એણે કેટલી કેટલી મહેનત કરી. મને લાગે છે કે મનસુખ માંડવિયામાં જો થોડીક સંસ્કારિતા બચી હોય તો એમણે સામે ચાલીને વિનેશ ફોગટના બધી જ માગણીઓ છે ને એ સ્વીકારી લેવી જોઈતી હતી. અને ઓલિમ્પિકમાં જ્યારે કોઈ હારી ન હોય કોઈથી રેસલર, કુસ્તીબાજ, એવા કુસ્તીબાજોને ત્રણ ત્રણને હરાવીને એ જ્યારે ફાઇનલમાં આવે છે ત્યારે 100 ગ્રામ વજન એનું વધી ગયું અને એ ડિસ્કોલિફાય થઈ ગઈ. અને પછી મારા માનનીય વડાપ્રધાન એ શોક સંદેશ મોકલે છે, ચેમ્પિયનની ચેમ્પિયન એને ગણાવે છે. પેલી ત્રણ કોમ્પિટિશન એ જીતી ઓલિમ્પિકમાં, ત્યારે એમણે કશું ન કર્યું, અમિત શાહે કશું ન કર્યું, પણ એ શોક સંદેશ પાઠવવાનો આવ્યો ત્યારે એને બિરદાવી એમણે. અને ભાઈ શ્રી મનસુખ માંડવિયા, મનસુખ માંડવિયાને તો જાણે કે સંસદમાં પણ વિનેશ ફોગાટ એમની પાછળ કેટલા લાખ રૂપિયા ખર્ચ્યા સરકારે, જાણે કે માંડવિયાએ પોતાના ખિસ્સામાંથી આપ્યા કે નરેન્દ્ર મોદીએ પોતાના ખિસ્સામાંથી આપ્યા હોય.
એ રીતે એ કહે છે કે 74,45,575 રૂપિયા વિનેશ ફોગાટની પાછળ સરકારે ખર્ચ્યા. અરે, સરકારે તો કરોડો રૂપિયા ખર્ચવા પડે. જો એ ગોલ્ડ મેડલ લઈ આવે તો એને માટે છે ને એનાથી રૂડું શું હોય? અને મારો મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી એમ કહેતો હતો, હું એક વચન કહી રહ્યો છું, અને આજે મારો વડાપ્રધાન એ છે ત્યારે એ ગોલ્ડ મેડલ લઈને આવે તો એનો યશ વડાપ્રધાનને મળવાનો હતો, ડોક્ટર મનમોહન સિંહની કે કોંગ્રેસની સરકારને નહીં. બજેટ વધારી દીધું, પણ હરિયાણાનું નહીં, ગુજરાતનું. અને ગુજરાતમાંથી કેટલા ઓલિમ્પિકમાં ગયા અને મેડલ લાવ્યા એ પણ હવે પ્રશ્ન થવા માંડ્યો છે. આ ગુજરાત લોબી જે કહેવાય છે દિલ્હીમાં, અમારે ઘણી વખતે ડિબેટમાં, હિન્દી ડિબેટમાં કહેવું પડે છે, ભાઈ ગુજરાત લોબી, ગુજરાત લોબી તમે ન કરો, કારણ કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમનું જ ગુજરાત નથી, અમે તો મહાત્મા ગાંધી અને સરદાર પટેલના ગુજરાતના વંશજો છીએ. પણ એમની ગણતરીઓ કંઈક જુદી છે અને એટલા માટે જ આજે હું આપની સમક્ષ હાજર થયો છું. ત્યારે મારી પાસે ઇન્ડિયન ઓલિમ્પિક મેડલ વિનર્સની આખી યાદી છે અને સૌથી પહેલો ગોલ્ડ મેડલ જો કોઈએ જીતાડ્યો હોય તો એ પુરુષોની હોકીમાં એમ્સ્ટરડેમમાં 1928માં જે કેપ્ટન હતા જયપાલસિંહ મુંડા, આદિવાસી ખેલાડી, અને ઓક્સફર્ડમાં જે માસ્ટર્સ કરીને આ રીતે છે ને ઓલિમ્પિકની ટીમના, ઇન્ડિયન હોકી ટીમના એ કેપ્ટન બને છે, આઈસીએસ થાય છે, આઈસીએસમાંથી રાજીનામું આપે છે. અને એ આ તમને ખ્યાલ હોય તો ઝારખંડની ચળવળ એમણે શરૂ કરેલી, ઝારખંડ પાર્ટી એમણે સ્થાપેલી, પછીથી એ કોંગ્રેસમાં વિલય કરી દીધો એમણે. અને એ જયપાલસિંહ મુંડાને નામે આજે પણ એ ગોલ્ડ મેડલ 1928નો લખાયેલો છે. એના પછી સતત ભારતીય હોકી ટીમને ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ મળતા રહ્યા. લોસ એન્જલસમાં 32માં, બર્લિનમાં 36માં, લંડનમાં 48માં, હેલ્સિન્કીમાં 52માં અને મેલબર્નમાં 56માં અને ટોક્યોમાં 64માં ભારતીય હોકી ટીમે ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો. હવે ભાઈ શ્રી નરેન્દ્ર મોદી, એમણે જરા કહેવું પડે કે મનમોહન સિંહને તમે ઠપકારતા હતા, તો આ તો બધો આ નહેરુ યુગ હતો, ઇન્દિરા યુગ હતો, એવા ગાળાની અંદર આપણને છે ને, અને પાછો છેલ્લો જે ગોલ્ડ મેડલ મળ્યો હોકીને આઠમો, એ મોસ્કોની અંદર 1980માં મળ્યો, એટલે કે ઇન્દિરા ગાંધીના યુગમાં મળ્યો. એટલે તમે શું કર્યું ભાઈ? તમે બજેટ વધાર્યું, તમે બજેટ વધાર્યું, પણ મનમોહનસિંહના વખતમાં પણ એક ગોલ્ડ મેડલ મળ્યો અભિનવ બિંદ્રાને બીજિંગમાં 2008માં. અને એના પછી તો ભારતને ફાળે જો ગોલ્ડ મેડલ આવ્યો હોય તો એ નીરજ ચોપરાએ ટોક્યોમાં 2020માં મેળવ્યો. તો નરેન્દ્ર મોદીના 11 વર્ષમાં શું કામ થયું બજેટ વધારવા સિવાય? અને બજેટ ક્યાં ક્યાં વપરાયું એનું ઓડિટિંગ ખરેખર કરવા જેવું છે. પણ મને લાગે છે કે મનસુખ માંડવિયાએ માફીનામું આપવું જોઈએ, ભારતીય ખેલાડીઓની માફી માગવી જોઈએ કે એમણે વિનેશ ફોગાટ પાછળ સરકારે 74,45,575 રૂપિયા ખર્ચ્યા, એનો હિસાબ સંસદમાં માંડ્યો અને એમણે એ નિવેદન કર્યું. મને લાગે છે કે માંડવિયાની કક્ષા કેટલી છે એ બધા સમજી શકે છે. અને આજે આપણે આ એપિસોડ એટલા માટે કર્યો કે ઢોરના ડૉક્ટર એ દેશના પ્રજાજનોના ડૉક્ટર તરીકે, એટલે કે આરોગ્ય મંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ નિયુક્ત કર્યા હતા અને હવે એ ખેલાડીઓના ડૉક્ટર થયા છે, કામદારોના ડૉક્ટર થયા છે. એ કેવી કૃપા કરે છે એના તરફ આપણી મીટ મંડાયેલી જરૂર રહેવાની છે. પણ એમણે એટલું ચોક્કસ કરી દીધું કે ગુજરાત વિદ્યાપીઠ એ ગાંધીયન્સને સાધીને એમણે એનું ભાજપીકરણ અથવા સંઘીકરણ જરૂર કરી દીધું અને ગાંધીજીને હજુ રાષ્ટ્રપિતા કહેવાનું એ દેશમાં તો મને લાગે છે સ્થાપિત નથી કરતા, કારણ કે સંઘમાં ગાંધીજીને રાષ્ટ્રપિતા કેમ કહેવાય, આ દેશ તો 5000 વર્ષ પુરાણો છે, એવી માન્યતા પ્રવર્તે છે.
અને માંડવિયા એ ગાંધીવાદી સંસ્થાઓની ક્યારેક છે ને કૂચ કાઢે છે અને ક્યારેક સીએસઆર બધાને વહેંચે છે અને તાલીમ સંઘના એ પ્રમુખ થઈ જાય છે, જેની સામે એકમાત્ર જે માણસે વિરોધ નોંધાવેલો અને જેણે છે ને એમાંથી રાજીનામું આપેલું, એ માણસનું નામ કિરણ હરિસિંહ ચાવડા, લોકનિકેતન, બનાસકાંઠા. આજે આટલી વાત. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.